જય ભવાની ગ્રુપના પ્રમુખની દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે માતાજીના આનંદના ગરબાનો આયોજન કરવામાં આવ્યું હતું અટલાદરા દીપ પાર્ટી પ્લોટ ખાતે જય ભવાની ગ્રુપના પ્રમુખના દીકરીના લગ્ન પહેલા આનંદના ગરબાથી શુભ શરૂઆત કરવામાં આવી હતી અટલાદરા વિસ્તારના જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર જેઓ કેટલાય સમૂહ લગ્નથી લઈને સરકારી સ્કૂલમાં બાળકોની નોટબુક વિતરણ જેવા સામાજિક કાર્યો કરતા આવ્યા છે ત્યારે હવે તેઓના દીકરીના લગ્ન પ્રસંગની શુભ શરૂઆત તેઓએ આનંદના ગરબાથી કરી હતી સાથે મોટી સંખ્યામાં સમાજના લોકોએ તથા પરિવારે આનંદનો ગરબો રમ્યો હતો ત્યારબાદ માતાજીની આરતી કરવામાં આવી હતી માતૃદેવો ભવ પિતૃદેવો ભવ મા જનની છે મા એ જન્મ આપે છે જ્યારે પિતા એ બચપનથી પોતાના બાળકોને ઉછેરે છે એમાંય પાછી એક દીકરી હોય અને દીકરીનો ઉછેર એના બાપ જે કરતા હોય એ સ્વર્ગીય ઈશ્વરને પણ પ્યારું હોય છે આપણા આટલાદરા વિસ્તારના જય ભવાની ગ્રુપના પ્રમુખ શ્રી રાજુભાઈ ઠક્કર જેઓ ભાજપના કાર્યકર છે અને જિલ્લા શિક્ષણ સમિતિમાં તેઓ પણ સભ્ય હતા એમણે આ વિસ્તાર અટલાદરા વિસ્તારની અંદર ઘણા બધા સમૂહ લગ્ન કર્યા અને કેટલીક દીકરીઓને એમને માળવેથી પોતાની દીકરી સમજી જ્યારે વિદાય આપી છે આજે જ્યારે એમની જ દીકરીના લગ્ન છે એની શુભ શરૂઆત આનંદના ગરબાથી કરી છે માની પાસે રજા લઈને માનું આહવાન કરીને જ્યારે બધા જ વિસ્તારના બધા જ લોકોને જ્યારે આજે આનંદના ગરબામાં એકત્રિત કર્યા હોય તો બધાની શુભેચ્છાઓ આ એમની દીકરીના લગ્ન પ્રસંગે છે જય ભવાની જય માતાજી નમસ્કાર જય ભવાની કહેવાય કે અટલાદરા વિસ્તારનું એક નામ એટલે રાજુભાઈ ઠક્કર કે જેઓ ઘણા વર્ષોથી સમૂહ લગ્ન થકી અનેક દીકરીઓને લગ્ન કરાવ્યા છે અને આજે જ્યારે એમની જ દીકરી ચિરંજીવી હેતલનો લગ્ન પ્રસંગ ડુકળો આવ્યો છે ત્યારે એ લગ્ન પ્રસંગની શુભ શરૂઆત આજે મા ભગવતી આઈ આનંદના ગરબાથી કરવામાં આવી છે જે અંતર્ગત રાજુભાઈ ઠક્કર તેમના મહેમાનો વડીલો માતાઓ એરિયાના બહેનો ભાઈઓ સર્વે ઉપસ્થિત રહી ચિરંજીવી હેતલને આશીર્વાદ આપવા માટે આવ્યા છે આગામી લગ્નજીવન સુખકારી નીવડે એવા આશીષ આપવા માટે પધાર્યા છે